સુરતમાં ચોમાસાની ઋતુ વચ્ચે મચ્છરોના વધતા જતા ઉપદ્રવ અને રોગચાળાને લઈને પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરાઈ રહી છે. તે સુરતના નામાંકિત શાળાઓમાં તપાસ દરમિયાન મચ્છરોના બ્રીડિંગ મળી આવતા શાળા સંચાલકોને પાલિકા દ્વારા દંડ ફટકારવામાં આવ્યો છે. મચ્છરોના વધતા ઉપદ્રવ અને રોગચાળાને પગલે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી હાથ ધરી છે. તેમાં શહેરની સ્કૂલોમાં સર્વે કરી 832માં ચેકિંગ કરતા 31 સ્કૂલોમાંથી 35 જેટલા બ્રીડિંગ મળતા 39 નોડલ ઓફિસરોને નોટિસ ફટકારી છે. તેમજ રૂપિયા 3700નો વહીવટી ચાર્જ પણ વસૂલ કર્યો છે. જુદી જુદી સ્કૂલોના કેમ્પસ આસપાસમાં પાણી ભરાવો તથા ગંદકી મળી હતી, જ્યાં જંતુનાશક દવાનો છંટકાવ કરી નકામા ટાયર, ડબ્બા, કાટમાળ, ભંગારો દૂર કરાયા છે. સુરતમાં જે સ્કૂલોમાંથી મચ્છરોના બ્રીડિંગ મળ્યા અને દંડ ફટકાર્યો તેમના ઉધના એ ઝોનમાં ઓક્સફર્ડને 1000, સનફ્લાવરને 500, ગાંધી સ્કૂલને 200 તો 6 સ્કૂલોને 6ને નોટિસ અપાઈ હતી. જ્યાં રાંદેર ઝોનના સ્વામિનારાયણને 1000 અને 3 શાળાઓને નોટિસ અપાઈ છે. વરાછા એ ઝોનમાં એલપી સવાણીને 1000 રૂપિયા અને 4 સ્કૂલોને નોટિસ, જ્યારે કતારગામ ઝોનમાં 20 શાળાઓને નોટિસ અપાઈ હતી. તો વરાછા બી ઝોનમાંથી 3 સ્કૂલોને નોટિસ અપાઈ છે, જ્યારે અઠવા ઝોનમાં 56 સ્કૂલોમાં ચેક કરાતા 2ની નોટિસ અપાઈ હતી. તો સેન્ટ્રલ ઝોનમાં 50 શાળાઓમાં તપાસ કરી એકને નોટિસ અપાઈ છે, જ્યારે લિંબાયત અને ઉધના બી ઝોનમાં 127 અને 108 સ્કૂલોમાં ચેકિંગ કરાયું છે.
આપણે જાણીએ છીએ, ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને વરસાદના કારણે આપણને મચ્છરના બ્રીડિંગ થવાની શક્યતાને ધ્યાને લઈ માનનીય કમિશનર મેડમ દ્વારા સૂચના આપવામાં આવી છે કે જે જગ્યાએ લોકો ભેગા થતા હોય, એટલે કે શાળા હોય, હોસ્પિટલ હોય, કોલેજ હોય, એવી જગ્યાઓ ઉપર ઝુંબેશ કરવામાં આવી છે અને લગભગ 800 જેટલી શાળાઓ ચેક કરવામાં આવી છે. એમાંથી 34 જેટલી શાળાની અંદર આપણને બ્રીડિંગની ઉત્પત્તિ જણાઈ આવેલી, તમામને નોટિસ આપી છે અને વહીવટી ખર્ચ વસૂલ કર્યો છે. સાથે સાથે 500 જેટલી હોસ્પિટલ એને પણ ચેક કરી છે. એમાં 14 હોસ્પિટલની અંદર આપણને બ્રીડિંગ મળ્યા, તો તમામને નોટિસ અને વહીવટી ખર્ચની કામગીરી કરવામાં આવી છે. તે ઉપરાંત ગયા અઠવાડિયામાં કન્સ્ટ્રક્શન સાઇટ તમામ ચેક કરવામાં આવી હતી, જે ગવર્મેન્ટ કન્સ્ટ્રક્શન સાઇટ હોય અથવા તો પ્રાઇવેટ હોય, એ તમામ જગ્યાઓ પર બ્રીડિંગ મળી આવેલા, તો તેવી જગ્યાઓ ઉપર આપણે વહીવટી ખર્ચ એટલે કે 3 લાખ જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે. મોટા વરાછા એક સાઇટ ઉપર 40,000 જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે અને સાથે સાથે તમામને તાકીદ કરવામાં આવી છે કે જો અવારનવાર બ્રીડિંગ મળશે તો તેઓની સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. શાળા હોય, હોસ્પિટલ હોય કે કન્સ્ટ્રક્શન સાઇટ હોય, તમામ જગ્યાએ કોર્પોરેશન દ્વારા એક નોડલ ઓફિસરની નિમણૂક તેઓના જ વ્યક્તિની કરવામાં આવી છે, જેઓને આના માટે ટ્રેનિંગ આપવામાં આવી છે અને તેઓ જ જુએ છે કે કઈ કઈ જગ્યાએ બ્રીડિંગ થવાની શક્યતા રહેલી છે.
સુરતમાં ચોમાસા દરમિયાન જુદી જુદી શાળાઓના કેમ્પસની આસપાસ પાણીનો ભરાવો તથા ગંદકી થવાને કારણે મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે, જેને લઈને પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.